કાર્તિકેયના અન્ય ખૂબ ઘણા બધા ચરિત્રનું એ ગુણગાન ગાવામાં આવે છે. આવા એ પછી તો ક્રોંચ પર્વત પર એ સ્કંદ એ તારકાસુરનો નાશ કરવાવાળા પ્રભુ એ ત્યાં પહોંચ્યા છે અને ત્યાં જઈ અને શરણાગતની રક્ષા કરી છે. ત્યાં રક્ષા કરી. આ તરફ મુખ્ય કથાની અંદર શૌનકાદિ ઋષિઓ એ સૂત નામના પુરાણીને એ પ્રયાગ ક્ષેત્રની અંદર પ્રશ્ન કરતા હવે બ્રહ્માજી કહે, બ્રહ્મોવાચ ઇતિ ક્રોંચસ્તુતઃ સ્કંદઃ પ્રસન્નો ભક્તપાલકઃ ગૃહીત્વા શક્તિમતુલામ સ્મામ સ્મરત શિરોધિયઃ. આ પ્રમાણે એ ક્રોંચ પર્વત પર કુમારની સ્તુતિ કરી અને એ ભક્ત વત્સલ ભગવાન બ્રહ્માજી કહેવા લાગ્યા છે, ભક્તોનું પાલન કરવાવાળા એ કાર્તિકેય પ્રસન્ન થઈ અને એમની પાસે રહેલી અનુપમ એ શક્તિ છે, એ શક્તિ શિવજીના સ્મરણ કરવાથી એમાં વૃદ્ધિ થઈ છે, વધારો થયો છે. પરાક્રમ કરી અને ફરીથી પોતાના પિતાનું સ્મરણ કર્યું છે. આ પ્રમાણે એ સ્મરણ થયેલા ભગવાન શંભુ પણ હર્ષિત થયા છે, આનંદિત થયા છે. એ સ્કંદ એ કાર્તિકેય આવા ખૂબ મોટા પરાક્રમ સાથે હવે એ ક્રોંચ પર્વત પર એ વાસ કરે છે. તતઃ સર્વે સુરા વિષ્ણુર પ્રમુખાઃ પ્રીતમાનસાઃ એતચ્છિવ વરમ ગંતુમ પુરસ્કૃત્ય ગતમ મુદા. ભગવાન વિષ્ણુ પરમાત્માના હૃદયમાં પણ હવે ટાઢક વળી છે.
હવે વિચારે છે, હવે પ્રસન્ન ચિત્તવાળા એ ભગવાન વિષ્ણુ પરમાત્મા એ દરેક દેવી દેવતાઓ ગણને લઈને હવે તો એ કાર્તિકેય પાસે જાય છે. એ કૈલાસ પર્વત પર ભગવાન શિવજી પાસે ગયા છે અને ભગવાન શિવજીને નમસ્કાર કરી અને એ કાર્તિકેયને કહેવા લાગ્યા, અને પ્રાર્થના કરવા લાગ્યા છે. વ્યાજહાર સ્તુતિ સાથે એ પરમાત્માને નમસ્કાર કરી અને દેવતા ઉપરનો જે ભય હતો એ ભયનો મહાભય, મહાસંકટનો નાશ કર્યો અને જે શ્રાપ હતો એ શ્રાપમાંથી મુક્ત બન્યા. બ્રહ્મોવાચ નિહતમ તારકમ દૃષ્ટવા દેવાઃ વિષ્ણુ પુરોગમા તુષ્ટવુઃ શાંકરૈ ભક્ત્યા સર્વે મન્યે મુદાન્વિતાઃ. બ્રહ્માજી કહેવા લાગ્યા, આ તારકના મૃત્યુ બાદ ભગવાન વિષ્ણુ પરમાત્મા આદિ દેવતાઓ, અન્ય જે જે પ્રમુખ દેવતાઓ છે એ બધા ભક્તિપૂર્વક એ કુમારની સ્તુતિ કરવા લાગ્યા. આવો આપણે પણ એ કુમારની સ્તુતિ કરીએ અને એ પ્રભુના લાડીલા એવા કાર્તિકેયજીને વંદન કરીએ. નમોસ્તુ તે તે દાનવહર્યહંત્રે બાણાસુર પ્રાણહરાય દેવ પ્રલંબનાશાય પવિત્ર રૂપિણે નમો નમઃ શંકર તાત તુભ્યમ. ત્વમેવ કર્તા જગતામ ચ ભર્તા ત્વમેવ હર્તા શુચિજ પ્રસીદ.
પ્રપંચભૂત સ્તવલોકબિંબ પ્રસીદ શંભ ત્યજ દીન બંધો. આ પ્રમાણે દેવતાઓ દ્વારા સ્કંદની સ્તુતિ કરવામાં આવી છે. ત્વમેવ કર્તા જગતામ ચ ભર્તા, હે પ્રભુ, આ જગતના ભર્તા કર્તા આપ એવા છો. દેવ રક્ષા કર સ્વામિન રક્ષનઃ સર્વદા પ્રભો દેવ પ્રાણાવન કરઃ પ્રસીદ કરુણાકર. દેવોની રક્ષામાં સદાયને માટે તત્પર રહેવાવાળા એવા હે સ્કંદ, આપને નમસ્કાર છે. હે પરમેશ્વર, હે કરુણાકર, આપને નમસ્કાર છે. આપની પ્રસિદ્ધિનો, સિદ્ધિનો કોઈ પાર નથી. આમ દેવતાઓએ નમસ્કાર કર્યા અને ત્યારબાદ સ્કંદે સામે પ્રત્યુત્તરની અંદર આશ્વાસન રૂપે યુયમ સર્વે પર્વતાહિ પૂજનીયાસ્ત્વપસ્તિભિઃ કર્મિદ્ભિજ્ઞાનિભિશ્ચૈવ સેવ્યમાના ભવેત્યથ શંભોર્વિષ્ટિરૂપેણ લિંગરૂપાણિ ચૈવ હિ ભવિષ્યથ ન સંદેહઃ પર્વતા વચનાન મમ. આ તરફ તપસ્વીઓ, કર્મકાંડ કરવાવાળાઓ, જ્ઞાનીઓ, સિદ્ધો અને પૂજિત સદા સેવિત રહેવાવાળા હે પર્વતો, તમે વચનથી પવિત્ર થઈ શિવની પૂજામાં સદાયને માટે તત્પર રહેવાવાળા આપ તમે બધા ધન્ય છો. આપની ભક્તિ દ્વારા, આપની એ સ્તુતિ દ્વારા એ પર્વતોના મહોત્તમ ભાગ સ્વરૂપે રહેલા એ શિખર શિરોમણી એવા ભગવાન ચંદ્રમૌલી શશિશેખરને આપણે સૌએ વંદન કરવા યોગ્ય છે. આ પ્રમાણે પ્રભુને સામે સ્કંદ દેવતાઓને સાથે રહી અને પ્રાર્થના કરવા લાગ્યો છે. આ પ્રમાણે દેવતાઓની એ સ્તુતિ ખૂબ થઈ. હવે તો કૈલાસની અંદર જમાવડો હોય છે, કેમ કે જે પ્રમાણે પેલા એ દેવતાઓ વિચરણ નહોતા કરી શકતા, કેમ કે તારકાસુરનો એવો ભય હતો. પરંતુ એ જ દેવતાઓ હવે યથા યોગ્ય રીતે દરેક જગ્યાએ ફરી શકે છે. જે તારકાસુરનો જે ભય હતો એ ભયમાંથી એ નિવૃત્ત થયા. આ પ્રમાણે તારકાસુદ્ધ તારકાસુરના એ યુદ્ધનું જે વૃત્તાંત છે એ પૂર્ણ થયું.